જય સ્વામિનારાયણ. એફઆઈબીએ સેમેસ્ટર એક, જેનો મુખ્ય વિષય સમાજશાસ્ત્ર છે, તેમાં પેપર નંબર બે ભારતીય સમાજશાસ્ત્ર, એનો એકમ બીજો છે ભારતમાં આદિવાસી સમુદાય. એમાં આગળના બે ત્રણ વિડીયોની અંદર આપણે પોઈન્ટ જોઈ ગયા, પહેલો, બીજો, ત્રીજો અને ચોથો. હવે આજે પાંચમો એટલે કે છે બીજા એકમનો છેલ્લો પોઈન્ટ યુવા ગૃહ આપણા વિશે જોશું. આદિવાસી સમુદાયમાં યુવા ગૃહો વિશે. વિશ્વના બધા જ ભાગોના આદિવાસીઓમાં યુવા ગૃહોનું અસ્તિત્વ છે, તે જ રીતે ભારતના બધા ભાગોમાં ભાગોના આદિવાસીઓનું યુવા ગૃહો જોવા મળે છે. હવે યુવા ગૃહો એટલે શું એ જોઈએ. યુવા ગૃહ એ આદિવાસી સમુદાયનું વિશિષ્ટ લક્ષણ છે. યુવા ગૃહ એ યુવક અને યુવતીઓને સાંજના સમયે એકત્ર થવાનું સ્થળ છે. સામાજિક, સાંસ્કૃતિક અને શૈક્ષણિક પ્રવૃત્તિઓનું તે એક કેન્દ્ર છે. અપરિણીત યુવક કે યુવતી કે બંનેને સાંજના સમયે એકત્ર થવાનું અને સાથે મળીને અમુક સામાજિક સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ કરવાનું કેન્દ્ર છે. યુવા ગૃહોને શયનાગાર પણ કહેવામાં આવે છે, કારણ કે યુવકો કે યુવતીઓ બંને પોતાના દૈનિક કાર્યની પરવારીને સાંજે અહીં એકત્ર થાય છે, પ્રવૃત્તિઓ કરે છે અને રાત્રે ત્યાં જ સૂઈ રહે છે. એટલે કે યુવા ગૃહ એટલે કે આદિવાસી સમુદાયના જે યુવક અને યુવતીઓ હોય તે તેના સંસ્કૃતિ પ્રમાણે જે હાથ વણાટ છે, એની સંસ્કૃતિ છે, એનો સંગીત છે, એની કલા છે, એ શીખવા માટે થઈ અને સાંજના સમયે એ લોકો એક જગ્યાએ ભેગા થાય છે અને એ જગ્યાને યુવા ગૃહ નામ આપે છે અને ત્યાં એ લોકો રહે છે. અમુક સમુદાયોમાં એવું પણ છે કે ત્યાં ને ત્યાં યુવક અને યુવતીઓ રાત્રિ રોકાણ પણ કરે છે. આગળ જોઈએ યુવા ગૃહોનું સ્વરૂપ. તો એમાં પહેલું સ્વરૂપ છે વિવિધ નામ, એટલે કે તેના પોતાના યુવા ગૃહોને એ નામ આપે છે. હવે જોઈએ કઈ રીતના કઈ સમુદાયના આદિવાસીઓ છે તે તેના યુવા ગૃહોને શું શું નામ આપે છે. વિવિધ નામ. ભારતના લગભગ બધા આદિવાસીઓમાં યુવા ગૃહો જોવા મળે છે. આ યુવા ગૃહો જુદા જુદા આદિવાસીઓમાં જુદા જુદા નામે ઓળખાય છે. કેટલાક આદિવાસીઓમાં યુવક અને યુવતી બંનેના જુદા જુદા યુવા યુવા ગૃહો છે, તો કેટલાક આદિવાસીઓમાં યુવક અને યુવતી બંનેના સંયુક્ત યુવા ગૃહો છે. એટલે કે અમુક સમુદાયોની અંદર જો વસ્તી વધારે હોય એના સમુદાયમાં તો સ્ત્રીઓનું અલગ હોય, યુવતીઓનું, અને પુરુષોનું પણ અલગ, એટલે કે છોકરીઓ અને છોકરાઓ બંનેનું અલગ અલગ હોય છે. અને અમુક આદિવાસીઓના પ્રદેશમાં એમ કે વસ્તી ઓછી હોય તો તેનું એક જ હોય છે, એમાં સ્ત્રીઓ અને પુરુષો બંને સાથે હોય છે.
એના પછી કોન્યક નાગામાં યુવકના યુવાગૃહોને બાન અને યુવતીઓના યુવાગૃહને યો તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે આ એના યુવાગૃહોના નામ છે કે યુવકોના યુવાગૃહોને બાન કહેવામાં આવે છે અને સ્ત્રીઓના યુવાગૃહોને યો તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે જે પ્રાંતના, જે સમુદાયના યુવાગૃહો છે તેના અલગ અલગ નામ છે. એના પછી મેમી આદિવાસીઓમાં યુવકના યુવાગૃહને ઇખુઈચી કે અને યુવતીઓના યુવાગૃહને ઇલોઈચી કહેવાય કહેવામાં આવે છે. અંગામી નાગાના યુવાગૃહો કિચુકી તરીકે, વોડિયાના યુવાગૃહો રંગ રંગબંગ તરીકે, મુંડા અને હોના યુવાગૃહો ગીતિઓરા તરીકે, ઓરોનના ઘુમકુરિયા તરીકે અને ભૂયાના ધંગરબાસા અને ગોંડના યુવાગૃહો ગોતુલ અને ખાસીમાં ચાંગ તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે તે એના યુવાગૃહોના નામ છે. બીજું છે ફરજિયાત જૂથ. એમાં જોઈએ, યુવાગૃહ સ્વૈચ્છિક મંડળ નથી. તેના સભ્યપદ માટેની જુદા જુદા યુવાગૃહોમાં જુદી જુદી ઉંમર નક્કી થયેલી હોય છે. સામાન્ય રીતે ચાર પાંચ કે છ સાત વર્ષની વય પછી બાળકે યુવાગૃહમાં નિયમિત હાજરી આપવાની હોય છે. કોન્યક નાગામાં યુવાગૃહમાં પ્રવેશ મેળવતી વખતે ધાર્મિક વિધિ કરાવવામાં આવે છે. યુવાગૃહમાં બાળકે નિયમિત હાજરી આપવાની પડે છે. લગ્ન થાય ત્યાં સુધી યુવાગૃહમાં જવા બાળકોને ફરજ પાડવામાં આવે છે. યુવાગૃહમાં ન જતા બાળકોને બાળકને કારણ વગર ગેરહાજર રહેતા બાળકને શિક્ષા કરવામાં આવે છે. એટલે કે એ સમ આ આદિવાસી સમુદાયની અંદર ફરજિયાત યુવાગૃહોમાં બાળકોને મોકલવામાં આવે છે. એના પછીનો ફકરો, ગોતુલમાં કોઈ વ્યક્તિ એક વખત યુવાગૃહમાં પ્રવેશ મેળવે પછી તે ગોતુલની પ્રવૃત્તિઓમાં યોગ્ય ભાગ ન ભજવે તો તેને દંડ કરવામાં આવે છે. એ તો ખરું જ, પરંતુ કોઈ મા બાપ તેના પુત્ર પુત્રીને ગોતુલમાં જતા અટકાવે તો તેને સમાજ વિરોધી પ્રવૃત્તિ ગણીને આવા મા બાપને પણ દંડ કરવામાં આવે છે. એટલે કે ફરજિયાત આદિવાસી સમુદાયમાં ફરજિયાત ગોતુલ સમુદાયના છે આદિવાસીઓ અને ફરજિયાત બાળકોને યુવા ગૃહોમાં મોકલવા જ. ત્રીજું છે વિશિષ્ટ દેખાવ. એમાં જોઈએ, આ યુવા ગૃહોનું સ્થળ જુદા જુદા આદિવાસીઓમાં જુદું જુદું હોય છે. કેટલાક આદિવાસીઓમાં તો ગામની વચ્ચે હોય છે, કેટલાક આદિવાસીઓમાં ગામની બહાર ગામની જમણી બાજુએ હોય છે, તો કેટલાક આદિવાસીઓમાં ગામથી દૂર જંગલમાં કે ખેતરની પાસે હોય છે. આ યુવા ગૃહોની રચના વિશિષ્ટ ભાત પડતી હોય છે. તેની દિવાલ પર કુળચિહ્ન અને અન્ય ચિહ્ન દોરીને આકર્ષક અને શૃંગારયુક્ત બનાવતા હોય છે.
એટલે કે યુવા ગૃહો છે તે અમુક કલરના હોય છે. દાખલા તરીકે પીળા કલરનું, લીલા કલરનું, એવી રીતના કલરથી ઉપજાવવામાં આવે છે અને એના દેવી દેવતાઓના ચિત્ર ભીંતચિત્રો પણ કરવામાં આવે છે. પછી જોકે ભોટિયા આદિવાસી યુવા ગૃહ રંગમંગનું કોઈ નિશ્ચિત સ્થળ નથી. આ યુવાગૃહ એક પ્રકારનું સંમેલન છે. જે સ્થળે યુવક યુવતીઓ એકત્ર થઈ જાય છે તે સ્થળ રંગમંગમાં ફેરવાઈ જાય છે. કોઈ ખાલી મકાનમાં પણ રંગમંગનું આયોજન થતું હોય છે. એટલે કે ભોટિયા આદિવાસીઓમાં એવું છે કે કોઈ નિશ્ચિત સ્થળ નથી કે આ જગ્યાએ આવવું, પણ અલગ અલગ સ્થળે યુવક યુવતીઓ ભેગા થાય છે. ચોથું છે વિશિષ્ટ સંગઠન. તેમાં જોઈએ, યુવા ગૃહમાં સભ્યો એકત્ર થાય ત્યારથી માંડીને નૃત્ય, સંગીત, રમતગમત, વાર્તા વગેરે પ્રવૃત્તિઓને અંતે સૌ સભ્યો સૂઈ જાય ત્યાર ત્યાં સુધીની બધી જ પ્રવૃત્તિઓ થાય છે. યુવ યુવા ગૃહના સભ્યોમાં ઉંમરના પાયા ઉપર જુનિયર અને સિનિયરના બે વિભાગો સ્પષ્ટ રીતે જુદા તરી આવે છે. આ બંને વિભાગોની ભૂમિકા અને દરજ્જામાં તફાવત રહેલો છે. સિનિયર વિશિષ્ટ અધિકાર ભોગવે છે, જ્યારે જુનિયર તેમના આધિપત્ય નીચે તાબેદારી ભર્યું સ્થાન ભોગવે છે, જે નીચેની વિગતોથી સ્પષ્ટ થાય છે. એટલે કે યુવા ગૃહોની અંદર સિનિયર અને જુનિયર જેટલે એટલે કે પહેલાં આવી ગયા હોય તે સિનિયર અને પછી આવે તે જુનિયર, એવી રીતના બે વિભાગો પડે છે. જે સિનિયર છે એને તો બધું આવડતું હોય છે, પણ જેને જુનિયર છે એને શીખવાનું હોય છે, એટલે તે તેને હાથ નીચે રહે છે. તેમાં જોઈએ સિનિયરની ભૂમિકા. સિનિયર્સ ઉંમરમાં મોટા હોય છે. તેઓ આદિવાસી પ્રણાલિકામાં તાલીમ પામેલા છે. તેઓ પોતાના અનુભવ અનુસાર જુનિયરનું ઘડતર કરે છે અને તે દ્વારા ભવિષ્યમાં જુનિયર પણ સિનિયરની ભૂમિકા ભજવતા સમર્થ બને તેવી તાલીમ આપે છે. સિનિયરનું ગૃહ ઉદ્યોગના હોદ્દેદારોની ચૂંટણી દ્વારા પસંદગી કરે છે. આ હોદ્દેદારો શિલાઘર, કોટવાળ, દીવાન વગેરે નામે ઓળખાય છે. યુવા ગૃહના પુરુષ સભ્યો ગોતુલમાં ચેલીના નામથી ઓળખાય છે અને સ્ત્રી સભ્યો મોટિયારી તરીકે ઓળખાય છે. એટલે કે જે સિનિયર હોય તેના અમુક નામ આપેલા હોય છે. આ હોદ્દેદારો યુવાગૃહની વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન અને સંચાલન કરે છે. તેઓ જુનિયર્સને સામુદાયિક જીવનની વિવિધ પ્રવૃત્તિઓમાં દોરવણી આપે છે. હવે જુનિયરનું કામ જોઈએ. જુનિયરની ભૂમિકા. જુનિયર સભ્યો સિનિયરના વેતરા કરે છે. તેઓ બધું જ શ્રમ કાર્ય કરે છે. સિનિયર્સની પગચંપી કરવી, જંગલમાંથી લાકડા એકત્ર કરવા, બીજાને સંદેશો પહોંચાડવો, ઘરેથી યુવા ગૃહો અને યુવા ગૃહથી ઘરે જતી યુવતીઓને રક્ષણ આપવું, ઘર બાંધવામાં મદદ કરવી, કાપણીમાં મદદ કરવી, કોઈના લગ્ન પ્રસંગે અમુક પ્રવૃત્તિઓમાં મદદ કરવી વગેરે જુનિયર્સ દ્વારા ભજવાતી ભૂમિકાના દ્રષ્ટાંતો છે. હવે તેની અંદર આવે છે ચોથા પછી પાંચમામાં ગુપ્તતા, એટલે કે અમુક સંબંધોની અંદર ગુપ્તતા પણ જળવાય છે. તેમાં જોઈએ, યુવા ગૃહમાં બનતા બનાવોની ગુપ્તતા જાળવવામાં આવે છે. ખાસ કરીને યુવક યુવતીના પ્રેમ સંબંધ અને જાતિ સંબંધની ગુપ્તતા જાળવવામાં આવે છે. આવી ગુપ્તતા જાળવવી એ દરેક સભ્યની ફરજ ગણાય છે. યુવા ગૃહની ગુપ્ત વાત કોઈ સભ્ય જાહેર કરી દે તો તેને શિક્ષા કરવામાં આવે છે. વાહ. છઠ્ઠું, વિવિધ ઉદ્દેશો. એમાં આગળ જોઈએ, યુવા ગૃહ મૂળભૂત રીતે કયા ઉદ્દેશની પરિપૂર્ણ માટે ઉદ્ભવ તે એક પ્રશ્ન છે. આમ છતાં કેટલાક માનવશાસ્ત્રીઓએ આનો ઉત્તર શોધવા પ્રયત્ન કર્યો છે. વોટસનના મતે માનવ જીવનની શરૂઆતમાં માનવી જુદા જુદા કુટુંબમાં રહેવાને બદલે સામુદાયિક ગૃહમાં રહેતો હતો. યુવા ગૃહ આવા સામુદાયિક ગૃહનું અવશેષ છે. શેક્સપિયરના મતે મા બાપ જાતિ જીવન માટે એકાંત ઈચ્છતા હતા એકાંત ઈચ્છતા હતા સોરી આથી તેમણે તેમના સંતાનોને ઘેરથી દૂર રાખવા માટે યુવા ગૃહોનું નિર્માણ કર્યું. ગ્રિગિન્સના મતે આદિવાસીઓમાં ઘરની અંદર જાતિ સંબંધ રાખવાનો નિષેધ હતો. આથી આવા સંબંધ માટે ઘર બહારના સ્થળ તરીકે યુવાગૃહ અસ્તિત્વમાં આવ્યું. પરંતુ આ બધા મતો યુવાગૃહની ઉત્પત્તિ સમજાવી શકતા નથી. વાસ્તવમાં રોય કહે છે તેમ આર્થિક, સામાજિક, ધાર્મિક અને વિવિધ હેતુઓની પરિપૂર્તિ માટે યુવાગૃહોનું નિર્માણ કરવામાં આવ્યું હશે. એના પછીનો પોઈન્ટ છે યુવાગૃહના પ્રકારો. તેમાં પહેલો પ્રકાર છે એક જાતીય યુવાગૃહ. એમાં જોઈએ, કેટલાક આદિવાસીઓમાં અમુક યુવાગૃહ માત્ર યુવકો માટે હોય છે અને અમુક યુવાગૃહ માત્ર યુવતીઓ માટે હોય છે. આ રીતે જોઈએ તો આ પ્રકારના યુવાગૃહના બે પેટા પ્રકાર જોવા મળે છે. પહેલો પેટા પ્રકાર છે યુવતીઓ માટેના યુવાગૃહ. તેમાં આ પ્રકારના યુવાગૃહમાં માત્ર યુવતીઓને જ પ્રવેશ મળે છે, તેમાં યુવકોને પ્રવેશ આપવામાં આવતો નથી. જેમ કે કોન્યક નાગામાં યુવતીઓ માટેના યુવાગૃહ યો તરીકે ઓળખાય છે. મેમી નાગામાં યુવતીઓ માટેના યુવાગૃહ ઇલોચી ઇલોઈચી તરીકે ઓળખાય છે. હવે યુવક માટેના યુવાગૃહ. આ પ્રકારના યુવાગૃહમાં માત્ર યુવકોને જ પ્રવેશ આપવામાં આવે છે.
યુવતીને પ્રવેશ મળતો નથી. કોન્યક નાગાના નાગામાં યુવકના યુવાગૃહને બાન તરીકે અને મિમી નાગામાં ઇલોચી તરીકે ઓળખાય છે. આમ એક એક જાતીય યુવાગૃહો યુવતી અને યુવકો માટેના અલગ અલગ યુવાગૃહો છે. આવી જ રીતે મૈસૂર અને વાયનાડના કુરુમ્બા આદિવાસીઓમાં યુવક અને યુવતીઓ માટેના અલગ અલગ યુવાગૃહો હોય છે. પરંતુ યુવતી માટેના યુવાગૃહની મુલાકાત યુવકો લઈ શકે છે અને યુવતીઓ યુવકના યુવાગૃહની મુલાકાત લઈ શકે છે. એટલું જ નહીં પણ પરંતુ આવી મુલાકાતમાં જાતિ સંબંધ માત્ર સ્થપાય છે, પરંતુ યુવાગૃહના સભ્યોએ આવી ઘટના અંગે સંપૂર્ણ ગુપ્તતા જાળવવાની હોય છે. દ્વિતીય પછી છે દ્વિતીય યુવાગૃહ, એટલે કે બંને સ્ત્રી અને પુરુષના સાથે યુવાગૃહ. આમાં જોઈએ, એક યુવક અને યુવતીઓ માટેના સંયુક્ત યુવાગૃહને દ્વિજાતીય યુવાગૃહ કહેવામાં આવે છે. આવા યુવાગૃહમાં યુવક અને યુવતી બંનેને પ્રવેશ અપાય છે. ભોટિયા આદિવાસીઓનું રંગબંગ, મુંડા આદિવાસીઓનું ગીતીઓરા, ઓરાન આદિવાસીઓનું કુમકુરિયા ધુમકુરિયા અને ભૂયા આદિવાસીઓનું ધંગબસરા ધંગર ધંગરબસા અને ગોંડ આદિવાસીઓનું ગોતુલ વગેરે યુવાગૃહો દ્વિ દ્વિજાતીય આદિ આદિગૃહો દ્રષ્ટાંતો છે. આવા યુવાગૃહોમાં યુવક અને યુવતીઓ બંને સંયુક્ત રીતે મળીને વિવિધ પ્રવૃત્તિઓ કરે છે. એટલે કે અમુક આદિવાસી જાતિઓમાં યુવક અને યુવતીઓ બંને માટે એક જ યુવાગૃહ હોય છે અને તેમાં એ લોકોને રહેવાનું હોય છે. ચોથું છે યુવાગૃહના કાર્યો, એટલે કે આ યુવક અને યુવતીઓ આ યુવાગૃહોમાં રહીને એને કાર્ય શું કરવાનું હોય છે એના ઉપર. યુવાગૃહો આદિવાસી સમાજ જીવનમાં મહત્ત્વનું સ્થાન ધરાવતી સંસ્થા છે. તે આર્થિક, રાજકીય, શૈક્ષણિક અને સાંસ્કૃતિક સંસ્થા છે. મજુમદાર અને મદન લેખ. યુવાગૃહોની અંદરનું જીવન રમતગમત અને મનોરંજનની ભરપૂર છે, તેમ છતાં તેનું સામાજિક, આર્થિક અને શૈક્ષણિક મહત્ત્વ રહેલું છે. યુવાગૃહો એ માત્ર યુવક યુવતીઓ માટેનું શયનગૃહ જ નથી કે મનોરંજનનું કેન્દ્ર જ નથી, પણ તેની પાછળ સામાજિક, આર્થિક અને શૈક્ષણિક પ્રકારો પ્રેરકો રહેલા છે. આ બાબત યુવાગૃહના નીચેના કાર્યો પરથી સ્પષ્ટ થાય છે. એમાં પહેલું છે પારસ્પરિક મદદ અને સહકારની ભાવના વિકસાવે છે. તેમાં પહેલું તેમાં જોઈએ, યુવાગૃહોમાં યુવકો આગ માટે લાકડા એકત્ર કરે છે, કોઈનો સંદેશો પહોંચાડવાનું તથા યુવતીને સુરક્ષા ઘેર પહોંચાડવાનું કાર્ય કરે છે. કોઈને ઘેર લગ્ન પ્રસંગ હોય, મકાન બાંધવાનું હોય કે ખેતીની કાપણી કરવાની હોય ત્યારે યુવક યુવતીઓ તેમાં મદદ કરે છે. આ રીતે યુવાગૃહો આર્થિક સંગઠન બની રહે છે. પારસ્પરિક ફરજો અને સહકારની કેળવણી આપે છે તથા સમૂહ જીવનની તાલીમ આપી સહકારની ભાવના કેળવે છે. યુવાગૃહ એક પ્રકારની સંસ્થા છે. તેમાં યુવક યુવતીઓ સામૂહિક રીતે મળે છે અને પરસ્પર સ્નેહ, સદભાવ અને સહકારના પાઠ શીખે છે. સંસ્થામાં થતી સામૂહિક પ્રવૃત્તિઓ હિતોને પ્રાધાન્ય આપવાનું શીખવવામાં આવે છે. આ રીતે યુવક યુવા ગૃહો સામાજિક એકતા અને સંગઠનની ભાવનાને મજબૂત બનાવે છે. પછી બીજું છે રાજકીય તાલીમ. કેટલાક આદિવાસીઓના યુવા ગૃહોમાં લડાયક તાલીમ અપાય છે. તીર કામઠા, શિકાર વગેરે બાબતોનું શિક્ષણ અપાય છે. શિસ્ત પાલનની તાલીમ અપાય છે તથા તેઓમાં નેતૃત્વનું ઘડતર કરવામાં આવે છે. ઢેબર કમિશનના અહેવાલમાં દર્શાવ્યું છે કે ગોતુલ, ઘુમકુરિયા અને મોરુંગ જેવા યુવા ગૃહોને લીધે યુવ યુવાનોને નેતાગીરીની તાલીમ મળે છે અને તેમના સમાજ જીવનનો વિકાસ થાય છે. આ સંસ્થાઓ આદિવાસી યુવાનોમાં શિસ્ત અને સહકારની ભાવના કેળવે છે. પોતાની જાતિના વીર પુરુષોની ગાથાઓ મારફત શિક્ષણ આપવામાં આવે છે. ત્રીજું છે સમાજ દીક્ષા. તેમાં જોઈએ, યુવા ગૃહોમાં વૃદ્ધો યુવક યુવતીઓને સામાજિક અને સાંસ્કૃતિક વારસો આપે છે. વૃદ્ધો સાંસ્કૃતિક પરંપરાઓ શીખવે છે. વાર્તાઓ, ઉખાણા, ધાર્મિક વિધિઓ દ્વારા વિવિધ મૂલ્યો અને ધોરણોનું સિંચન કરવામાં આવે છે. સંગીત, જાદુ, ધર્મ, નૃત્ય, કળા વગેરે શીખવાય છે. એલ્વિન સમિતિના અહેવાલમાં નોંધ્યું છે કે ગોતુલ જેવી સંસ્થાઓ જ્યાં મૂળ સ્વરૂપે કામ કરે છે ત્યાં યુવાનોને આદિવાસી સમાજના પ્રણાલિકાગત રીત રિવાજો, આચાર વિચાર, સંસ્કાર, દેવી દેવીઓના મૂલ્યો વગેરેથી વાકેફ કરવામાં આવે છે. આમ આદિવાસી સંસ્કૃતિના સાતત્ય અને સમાજ દીક્ષામાં યુવા ગૃહો મહત્ત્વનો ફાળો આપે છે. આમ યુવા ગૃહો એક પ્રકારની શાળા છે. તેમાં સંસ્કૃતિ અને પરંપરા, ધાર્મિક માન્યતાઓ, વિધિ વિધાન, આર્થિક સહકાર વગેરેનું શિક્ષણ અપાય છે. તે આનુષાંગિક જીવનની તાલીમ આપે છે. અનુશાસિત જીવનની તાલીમ આપે છે. એલ્વિને ગોતુલ અંગે કહ્યું છે કે ગોતુલ બાળકોમાં સ્વચ્છતા, અનુશાસન અને કઠિન કાર્યના પાઠ શીખવે છે. અહીં બાળકોને આત્મગૌરવ અને વડીલોને માન આપવાનું તથા તેમની સેવા કરવાનું શીખવાય છે. એટલે કે યુવા ગૃહોની અંદર બાળકોને, આવનારી પેઢીને આવી રીતના સહકારની ભાવના, લોકોને માન આપવું, મોટાને માન, નાનાને પ્રેમ, દેવી દેવતાઓની સેવા કરવી, તેનો ધર્મ, સંગીત, જાદુ, કલા, નૃત્ય આ બધું જ શીખવવામાં આવે છે.
ચોથું છે જાતીય શિક્ષણ. એમાં જોઈએ, કેટલાક યુવા ગૃહોમાં જાતીય શિક્ષણ દ્વારા લગ્ન અને ગૃહસ્થ જીવનની પૂર્ણ તાલીમ આપવામાં આવે છે. સામાન્ય રીતે પ્રૌઢ સ્ત્રી મોટી વયની યુવતીઓને જાતીય શિક્ષણ આપે છે અને યુવા ગૃહોમાંથી યુવકો જીવનસાથીની પસંદગી પણ કરે છે. આગળ જોઈએ, યુવા ગૃહોમાં સામાન્ય રીતે જાતિ સંબંધોની મનાઈ હોય છે, પરંતુ કેટલાક આદિવાસીઓમાં આવી છૂટ જોવા મળે છે. મુરિયા આદિવાસીઓના યુવા ગૃહમાં જાતીય શિક્ષણ અપાય છે. મુરિયા લોકો માને છે કે યુવા ગૃહમાં જાતિ સંબંધથી ગર્ભાધાન થતું નથી. તેમનો તેમનો લિંગ દેખતા તેમનું રક્ષણ કરે છે. લિંગો દેખતા તેમનું રક્ષણ કરે છે તેવી તેમની માન્યતા છે. આમ છતાં યુવા ગૃહમાં જાતિ સંબંધથી ગર્ભાધાન થાય તો મુરિયા લોકો તેને શરમજનક ગણતા નથી. તે યુવકથી યુવતીને ગર્ભ રહ્યો હોય તેની સાથે લગ્ન ગોઠવાય છે. યુવા ગૃહમાં યુવક યુવતીઓને જાતિ શિક્ષણ અપાય છે, પરંતુ જાતિ સંબંધોનો બાબતમાં ગોત્ર બહિર્લગ્નના નિયમોનું પાલન કરવામાં આવે છે. પાંચમું છે જીવનસાથીની પસંદગી. યુવા ગૃહો એક અર્થમાં જીવનસાથીની પસંદગીનું કેન્દ્ર છે. ઓરિસ્સાના બોંદો આદિવાસીઓમાં યુવતીઓનું અલગ યુવાગૃહ છે. આ યુવાગૃહની યુવતીઓ બીજા ગામના યુવકોને આમંત્રણ આપી તેમના સ્વાગત કરે છે અને તેમની સાથે પરિચય કેળવતા તેમાંથી જીવનસાથીની પસંદગી કરે છે. ભોટિયાનું યુવાગૃહ રંગબંગ પણ જીવનસાથીની પસંદગીનું કેન્દ્ર છે. રંગબંગની યુવતીઓ બાજુના ગામના યુવકોને આમંત્રણ આપે છે. આવા આમંત્રિત યુવકો માટે ભોજન, શરાબ અને સૂવા સુધીની બધી જ વ્યવસ્થા યુવતીઓ કરે છે. આવી પ્રવૃત્તિઓ માટે યુવતીઓ સ્વતંત્રતા ભોગવે છે. આવા યુવકો સાથે સંગીત, નૃત્ય, ગીત, અન્ય રમતો વગેરે કાર્યક્રમો યોજાય છે. કાર્યક્રમના અંતે બધા યુવકો અને યુવતીઓ એક જ સ્થળે સૂઈ રહે છે. આ પ્રકારની સામૂહિક પ્રવૃત્તિઓ દરમિયાન યુવક યુવતી વચ્ચે કેળવાતો પ્રેમ સંબંધ વિધિપૂર્વકના લગ્નમાં પરિણમે છે. છઠ્ઠું છે મનોરંજન. યુવાગૃહ એક પ્રકારના મનોરંજનનું કેન્દ્ર છે. તેમાં યુવક અને યુવતીઓ રમતગમત, ગીત સંગીત વગેરે વિવિધ પ્રકારની મનોરંજનની પ્રવૃત્તિ કરે છે. યુવાગૃહ આદિવાસી યુવક યુવતીઓને મનોરંજન માટે ઉચિત સ્થળ અને તક પૂરી પાડે છે અને તે દ્વારા તેમને જીવન નવજીવન બક્ષે છે. અંતમાં મજુમદાર લખે છે તેમ યુવક યુવાગૃહો સમૂહ જીવનને વૈવિધ્યપૂર્ણ બનાવે છે અને સામૂહિક જીવન માટે જૂથ પ્રમાણો પૂરા પાડે છે. આમ આદિવાસીઓમાં યુવાગૃહો મહત્ત્વનું સ્થાન ધરાવે છે, પરંતુ ખ્રિસ્તી મિશનરીઓ તેમજ અન્ય બિન આદિવાસી લોકો સાથેના સંપર્કથી આદિવાસી જીવન ઉપર પડેલી વિધાયક અસરોએ યુવા ગૃહો ઉપર પણ અસર ઉપજાવી છે. કેટલાક આદિવાસીઓમાં યુવા ગૃહ છિન્નભિન્ન બની ગયા છે. કેટલાક આદિવાસીઓમાં યુવા ગૃહમાં હાજરી આપવાની બાબત પછાતપણાની નિશાની કે શરમજનક માનવામાં માનાવા લાગી છે, તો કેટલાક આદિવાસીઓમાં યુવા ગૃહો વધુ પ્રભાવી બની રહ્યા છે. તો આ હતું યુવા ગૃહો વિશેની માહિતી. આદિવાસીઓમાં યુવા ગૃહોનું મહત્ત્વ શું હતું, એના પ્રકારો, એ એ બધું. તો આ બીજો પોઈન્ટ અહીંયા પૂરો થાય છે. જય સ્વામિનારાયણ.